હેલો, કેમ છો? બધા જ મજામાં હશો? તો આજે મેં બનાવવા જઈ રહી છું પાપડ પૌવા. તો મેં વિચાર્યું કે આ રેસીપી તમારી જોડે પણ શેર કરું. તો આપણે પાતલા પૌવા આવે છે, તે નાયલોન પૌવા તરીકે ઓળખાય, તે લઈ લેવાના અને જે લિજ્જત પાપડ હોય તે લિજ્જત અને જે પણ પાપડ હોય તમારી જોડે તે લઈ લેવાના અને પાપડને સરસ એવા ચાળી અને પછી એક કઢાઈમાં લઈ લેવાનું અને સરસ એવા શેકી લેવાના, જ્યાં સુધી તેમાંથી થોડું એમ ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના. ક્રિસ્પી થાય પછી, એટલે કે તેમાંથી થોડું જે પણ ભેજ જેવું હોય તે કચાશ દૂર થઈ જાય અને આપણે ચેક કરી લેવાના. તો આપણા નાયલોન પૌવા સરસ એવા શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને એક સાઈડમાં મૂકી દઈશું અને કઢાઈ લઈ લેવાની, તેમાં તેલ લઈ લેવાનું અને જે આપણે પાપડ લીધા છે તે પાપડ તળી દઈશું. તો મિત્રો, તમે પણ આ રેસીપી શેર કરજો. નાસ્તામાં ખૂબ જ સરસ લાગે છે. એમ લાગે કે આપણને ભૂખ લાગી છે તો તરત ખાઈ લેવાય. તો આપણા પાપડ આવી રીતે બધા જ તળી અને જે પૌવા છે તેમાં જ એડ કરી લેવાના અને સરસ એવા હવે એને ક્રશ કરી લેવાના ઝીણા ઝીણા. તો થોડા ગરમ છે એટલે મેં પોલિથીન લઈને પછી ક્રશ કરું છું. તો તમને થોડા વધારે પાપડ ભાવે તો તમારી પ્રમાણે એડ કરી શકો છો, વધારે ઓછું. જેટલા પાપડ હોય એટલો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. તો આવી રીતે મેં સરસ પાપડનો ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે અને હવે આપણે પાપડને પૌવા જોડે મિક્સ કરી લઈશું. અને આ આપણે નાસ્તો ઝટપટ બની જતો હોય છે, તો તમે પણ રેસીપી ટ્રાય કરજો અને બનાવજો. હવે આપણે તેમાં લાલ મરચું આપણે જે શાકમાં ને એમ કરીએ છીએ તે જ એમ જ ઉપર નાખી લેવાનું. તમને તીખું ભાવતું હોય તો થોડું વધારે અને મીડિયમ તો તમે તમારી રીતે અંદર એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું અને સિંગ તેલ હોય ને તે સિંગ તેલ જ આમાં વાપરવાનું. કાચું ઉપરથી આપણે નાખી લેવાનું. પૌવામાં જેટલું આપણે જોઈએ સરસ મિક્સ થાય ત્યાં સુધી, વધારે નહીં પણ શોષાઈ જાય અંદર એટલું આપણે લેવાનું. અને જો આપણા પાપડ પૌવા બનીને તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો, તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો મારી રેસીપી ટ્રાય કરીને બતાવજો કેવી લાગી. બાય.